કરવાનું ભૂલતા નહીં. અને આપણો હવે ચાર હજાર વોચ ઘંટાનો ટાઈમ બાકી છે, કેમ કે સબસ્ક્રાઈબર તો આપણે
શાક ને રોટલા બની રહ્યા છે અને એક દૂધ છે, તો આપણું ખાવાનું રેડી થઈ ગયું છે.
તો હેલો દોસ્તો, કેમ છો? જય માતાજીના. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજનો વિડીયો આપણે કરી દીધો ચાલુ. તો આજ છે આઠમ ને નોરતાની આઠમ છે, એટલે કે આજ છેલ્લો દિવસ છે અને આજ માતાજીના નિવસ પણ હોય અને આપણા માટે તો નથી પણ બીજાના માટે નિવસ હોય, એટલે આપણા મઢે જવાનું છે અને પછી જઈશું મઢે. પણ પહેલાં તો આપણે વીઆઈસી અહીં જુઓ, તમે જોઈ શકો છો આપણે બકરામાં વીઆઈસી. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અત્યારે વાગી ગયા છે પાંચ વાગી ગયા છે, સાંજના પાંચ વાગી ગયા, એટલે એમણે ઘરે જવાનું છે. પછી ઘરે જઈને માતાજીના મઢે પગે લાગવા જવાનું છે અને વિડીયો તમને દેખાડીશ, તો વિડીયો અંત સુધી બનાવ્યો અને નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ. ને જો આવું વાતાવરણ છે કાંક, અને વરસાદ તમે જોઈ શકો છો, વરસાદ આવે છે અને સામે છે ને એકદમ વરસાદ જ દેખાય છે, તમે સામે જોઈ શકો છો ને, અંધારું થઈ ગયું છે. એટલે હવે વરસાદનો ફોન પણ પલળી રહ્યો છે, તો આપણે આગળ પછી વિડીયો બનાવશું. તો બન્યા રહો વિડીયોમાં અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આપણો હવે ચાર હજાર વોચ ઘંટાનો ટાઈમ બાકી છે, કેમ કે સબસ્ક્રાઈબર તો આપણે પૂરા થઈ ગયા છે, એટલે પૈસા આવવામાં ચાર હજાર વોચ ઘંટા જ ઘટે છે. તો થોડો થોડો વિડીયો જોવો એટલે વોચ ઘંટા પૂરો થઈ જાય અને મળીએ આગળ. અમારી સામે જે અમારા ગામનું તળાવ છે અને એના સીધું જવાનું છે દાદાની દેરી, અને એના જઈને તમને દેખાડીશ, તો વિડીયોમાં અંત સુધી બનાવો. તો તમે જોઈ શકો છો અમારા ગામનો જે તળાવનો નજારો કાંઈક આવો છે અને મસ્ત એવો નજારો આવી રહ્યો છે. અને સામે પાળે પાળે આપણે જવાનું છે અને રખા દાદાની દેરીએ, તો વિડીયોમાં બન્યા રહો. અને તમે જુઓ અહીં ક્યાં ગામ છે આપણું.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણે રખા દાદાનું મંદિર છે અને અહીંયા પડખે તળાવ છે આપણા ગામનું, એટલે અહીંયા પડખે દેરી છે દાદાની, એટલે કે તમે જોઈ શકો છો. અને હવે આપણે અગરબત્તીને એવું કરી નાખવી, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો અહીંનો કાંઈક આવો નજારો છે, તમે જોઈ શકો છો, મસ્ત એવો નજારો છે. અને અહીંયા આપણે દાદાના દર્શન કરી લીધા છે હવે, અને હવે અહીંથી આપણે નીકળશું ઘરે, અને ઘરે જઈને જે ઘણા કામ છે તો આપણે ઘરે જઈશું. તો આ હતી દાદાની દેરી અને તમે દર્શન બધા કરી લીધા છે. તો અહીંથી આપણે નીકળીએ છીએ.
તો સાંજ થઈ ગઈ છે ને આપણે ખાવાનું રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો શાક ને રોટલા બની રહ્યા છે અને એક દૂધ છે. તો આપણું ખાવાનું રેડી થઈ ગયું છે, તો આપણે પહેલાં ખાઈ લઈએ અને પછી વિડીયોને ચાલુ કરશું.
તો આપણે ખાઈ લીધું છે ને હવે કામ પૂરું થઈ ગયું છે અને રાત થવા આવી છે, એટલે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયો. તાલક બધાને જય માતાજી.